વાત કરીશું મહત્વપૂર્ણ સમાચારથી. અમદાવાદમાં 2300 કરોડના સટ્ટાકાંડનો મુખ્ય સૂત્રધાર ઝડપાવાના કેસમાં 14 દિવસના રિમાન્ડ મેળવવાની કવાયત હાથ ધરાઈ છે. આરોપી દીપક ઠક્કરને પ્રત્યાર્પણ સંધિથી ગુજરાત લાવવામાં આવ્યો. આરોપીને દુબઈથી ગુજરાત લાવવા માટે અરબી ભાષામાં રિપોર્ટ તૈયાર કરીને એક પ્રત્યાર્પણ સંધિ બનાવવામાં આવી હતી, જેને તૈયાર કરવામાં પોલીસે અરબી ભાષામાં PhD વિદ્યાર્થીની મદદ લીધી હતી. 15 ડિસેમ્બર 2023એ ઇન્ટરપોલે આરોપીઓ સામે રેડ કોર્નર નોટિસ કાઢી હતી. હર્ષિત જૈન, અમિત મજેઠિયા અને દીપક ઠક્કર સામે રેડ કોર્નર નોટિસ ઇસ્યુ કરાઈ હતી. Deepak velocity server meta trader application બનાવીને સટ્ટો અને ડબ્બા ટ્રેડિંગ કરતો હતો. આરોપી હવાલા મારફતે પૈસા દુબઈથી મેળવતો હતો. ગુજરાત પોલીસની ટીમે દુબઈ જઈને દીપક ઠક્કરને ઉઠાવ્યો હતો. મહત્વનું છે કે સટ્ટાકાંડ મુદ્દે એસએમસી છેલ્લા 1.5 વર્ષથી તપાસ કરી રહી હતી. સટ્ટાકાંડમાં 186 આરોપીમાંથી 36ની ધરપકડ થઈ છે, જ્યારે 160 હજુ વોન્ટેડ છે. ઉલ્લેખનીય છે કે આરોપી હર્ષિત જૈન સીબીટીએફ, મહાદેવ અને ખલીફા નામની આઈડી દ્વારા સટ્ટો રમાડતો હતો. એસએમસીએ ફરાર આરોપીઓની ધરપકડ માટે જુદી જુદી ટીમ બનાવી તપાસ આદરી છે.
અમદાવાદમાં સૌથી મોટો ક્રિકેટ સટ્ટો અને ડબ્બા ટ્રેડિંગનો પર્દાફાશ થયા બાદ 1.5 વર્ષથી ચાલતા કેસમાં જે મુખ્ય સૂત્રધાર છે દીપક ઠક્કર, તેની દુબઈથી એસએમસી દ્વારા ધરપકડ કરવામાં આવી છે. દીપક ઠક્કર સાથે તેના અન્ય સાગરીતો પણ સંડોવાયેલા છે. 186 જેટલા આરોપીઓ આ કેસમાં ખુલ્યા હતા. ખાસ તો ઓપરેશન કેવી રીતના પાર પાડવામાં આવ્યું અને દીપક ઠક્કરની કેવી રીતના ધરપકડ કરવામાં આવી, આપણી સાથે કેટી કામરિયા સાહેબ છે, તેમની સાથે જ વાત કરીશું. સર, ખાસ તો આ ક્રિકેટ સટ્ટાનું આ મોટું કૌભાંડ હતું, 1.5 વર્ષથી તપાસ ચાલી રહી હતી. દીપક ઠક્કર કોણ છે, કેવી ભૂમિકા હતી અને કેવી રીતના તેને પકડવા માટે ઓપરેશન પાર પાડવામાં આવ્યું?
અમદાવાદ સિટીમાં માધવપુરા પોલીસ સ્ટેશનમાં માર્ચ 2023માં એક ગુનો દાખલ કરવામાં આવ્યો પીસીબી દ્વારા. એ ગુનાની તપાસ ડીજીપી સાહેબના હુકમથી એસએમસીને સોંપવામાં આવેલી અને એ તપાસ દરમિયાન અમને એક પરેશ ઠક્કર નામની વ્યક્તિ છે, એને એરેસ્ટ કરીને એનું ઇન્ટ્રોગેશન કરવામાં આવ્યું. તેમાં ખ્યાલ આવ્યો કે દીપક ધીરજલાલ ઠક્કર જે વેલોસિટી સર્વર દ્વારા મેટા ટ્રેડર એપ્લિકેશન થ્રુ શેર બજારનું ડબ્બા ટ્રેડિંગ કરતો હતો. તો જે આધારે એમને વેજલપુરમાં એની ઓફિસ બતાવવામાં આવી. જે આ વેજલપુરમાં ઓફિસનું સર્ચ કરતા એમાં 3 કોમ્પ્યુટર, લેપટોપ અને મોબાઈલો મળી આવેલા. એમાં અમને જે સર્ચ કર્યું તો એમાંથી વેલોસિટી સર્વરમાં મેટા ટ્રેડર નામની એપ્લિકેશન મળી આવી. એની એપ્લિકેશનમાં અસંખ્ય આઈડીઓ હતી ને એ આઈડીઓમાં આ ડબ્બા ટ્રેડિંગનો જુગાર રમતા હતા. જે આધારે અમે દીપક ઠક્કરની તપાસ કરી તો એ મૂળ રહેવાસી ડીસાનો હતો અને એના પાસપોર્ટને આ તેની ડિટેલ મળતા અમે જુલાઈ 2023માં એની એલઓસી કરવામાં આવી. એલઓસી કર્યા બાદ પણ તે ટ્રેસ ન થયો, એટલે અમે એને રેડ કોર્નર નોટિસ ડિસેમ્બર 2023માં કરી અને ઇન્ટરપોલ દ્વારા તમામ કન્ટ્રીઓમાં મોકલવામાં આવી. જે બેઝ ઉપર દુબઈ પોલીસે માર્ચ 2024માં દીપક ઠક્કરને એરેસ્ટ કર્યો. એરેસ્ટ કર્યા બાદ એસએમસીને જાણ કરવામાં આવી, જે આધારે અમને એક્સ્ટ્રાડિશનની દરખાસ્ત ગૃહ વિભાગ, ગુજરાત સરકારના ગૃહ વિભાગ દ્વારા કેન્દ્રીય ગૃહ મંત્રાલય અને વિદેશ મંત્રાલય થ્રુ ઇન્ટરપોલ મારફતે દુબઈને મોકલવામાં આવી, જેમાં અમે અરબી ભાષા અને ઇંગ્લિશ ભાષામાં એક્સ્ટ્રાડિશન દરખાસ્ત મોકલી. જે બેઝ ઉપર સીઆઈડી દુબઈ પોલીસે અમને જાણ કરી કે ભાઈ, દીપકનો એસ્કોર્ટિંગ સાથે ટીમ આવો અને એનો કબજો મેળવી લો. જેથી અહીંથી સરકારની મંજૂરી મેળવી અને 27 ઓગસ્ટના રોજ એક ડીઆઈજી, એક ડીવાયએસપી અને એક પીઆઈની ટીમ જઈ અને દીપક ઠક્કરનો કબજો દુબઈથી લાવી અને એરેસ્ટ કરવામાં આવ્યો છે અને આજે એને 14 દિવસના રિમાન્ડ સાથે રજૂ કરવામાં આવેલ છે.
સર, ખાસ તો આખા ઓપરેશન દરમિયાન અરબી ભાષાનો જે તમારે ઉપયોગ કરવો પડ્યો હતો, કેવી રીતના ઓપરેશન દરમિયાન અરબી ભાષાને લઈને તમે આ રિપોર્ટ તૈયાર કર્યો હતો?
અરબી ભાષા માટે અહીંયા એક અમે એક વ્યક્તિ જે પીએચડી કરેલું છે અરબીમાં, એમનો કોન્ટેક્ટ કરવા આવ્યો, એટલે એ વ્યવસ્થિત અને સજ્જન માણસ હતો, એટલે એમને અમને રિઝનેબલ પ્રાઇઝમાં એનું અરબીમાં ટ્રાન્સલેશન કરી આપવામાં આવ્યું. 400 પેજ હતા, એમાં ઇંગ્લિશ, ઇંગ્લિશનું અરબી, કારણ કે અરબી ટ્રાન્સલેશન કર્યા પછી ખરેખર અરબી છે કે કેમ એનું સર્ટિફિકેટ આપવાનું હોય છે, પણ આ છોકરાએ પીએચડી કરેલું એના આધારે મેં અરબીમાં ટ્રાન્સલેશન કરી અને આ દરખાસ્ત દુબઈ પોલીસને મોકલી આપવામાં આવેલી.
કેટલું સફળ રહ્યું આ અરબી ભાષાનું આ છોકરાની મદદના ઓપરેશન પાર પાડવું?
પૂરેપૂરું કમ્પ્લીટ, કારણ જ્યારે અમે ઇંગ્લિશ અને અરબીમાં એક્સ્ટ્રાડિશન દરખાસ્ત જ્યારે અહીંથી મોકલવામાં આવી તો વિધિન એક મહિનાની અંદર દુબઈ પોલીસ દ્વારા અમને રિપ્લાય આપવામાં આવ્યો કે ભાઈ, તમારું એક્સ્ટ્રાડિશન દરખાસ્ત મળી ગઈ છે અને એ બેઝ ઉપર એસ્કોર્ટ ટીમ મોકલો અને એનો કબજો મેળવી લો. એ પ્રમાણેનું તરત પત્ર વ્યવહાર દુબઈ પોલીસ દ્વારા કરવામાં આવેલો હતો.
સર, ખાસ તો સટ્ટા અને જે ડબ્બા ટ્રેડિંગની વાત કરીએ તો એક એપ્લિકેશન ઉપયોગ એ લોકો કરતા હતા. એપ્લિકેશન કેવી રીતના આખું રન કરતા હતા અને કેવી રીતના આખું રેકેટ ચાલતું હતું?
મેઇન જે ગુનો દાખલ થયો એ માધવપુરામાં મહાવીર એન્ટરપ્રાઇઝ નામની શોપ ઉપર રેડ કરવામાં આવેલી. એ મેઇન ચલાવનાર હર્ષિલ જૈન હતો. એ હર્ષિલ જૈન વિરુદ્ધ પણ અમે આરસીએન કરવામાં આવેલી છે અને એ પણ હાલ દુબઈ છે એવા અમને મેસેજ છે. તો આ હર્ષિલ જૈન સીએ હતો અને એ ક્રિકેટ સટ્ટો અને ડબ્બા ટ્રેડિંગ બંને એક જગ્યાએ સાથે જુગાર રમતો હતો અને એના માસ્ટર આઈડી દ્વારા એના આઈડીઓ કરી અને દરેક વ્યક્તિને કાલ્પનિક અને ડમી એકાઉન્ટો ખોલી અને એમાં ટ્રાન્ઝેક્શન કરીને આઈડી આપતો હતો. એ બેઝ ઉપર આજ દિન સુધીની તપાસમાં અમે 36 આરોપીઓ એરેસ્ટ કરવામાં આવ્યા છે અને હજી 160 આરોપીઓ અટક કરવાના બાકી છે. એમાં જે આરઓસી દ્વારા કંપનીઓ ઊભી કરવામાં આવેલી છે એ ઉપરાંત જે જે વ્યક્તિઓને આઈડી આપેલા છે એ મળીને 160 આરોપીઓ હજી પકડવાના બાકી છે. પરંતુ આનું કુલ ટોટલ ટ્રાન્ઝેક્શન જોયું તો આજ દિન સુધીમાં 2300 કરોડનું ટ્રાન્ઝેક્શન અમારા ધ્યાન ઉપર આવેલ છે.
અચ્છા સર, ખાસ તો દીપક ઠક્કર નો શું ભૂમિકા હતી ને એના સાથે બીજા અન્ય કેવા લોકો જે છે જે માસ્ટર માઇન્ડ છે આ કેસમાં હજુ વોન્ટેડ છે?
દીપક ઠક્કર જે મેઇન છે એ velocity server through MetaTrader application જે છે એ મેઇન ચલાવનાર દીપક ઠક્કર હતો અને દુબઈ બેઝ, દુબઈમાં રહી અને વેજલપુરમાં એને ઓફિસ ખોલેલી અને એના 3 માણસો રાખી, પગારદાર રાખીને આ નેટવર્ક ચલાવતો હતો. એટલે ડબ્બા ટ્રેડિંગનું જે મેઇન સર્વર અને જે એપ્લિકેશન ચલાવતો હતો એ મેઇન દીપક ઠક્કર હતો.
અચ્છા સર, બીજા અન્ય વોન્ટેડ આરોપીઓ કોણ કોણ છે? કારણ કે 160 જેટલા હજુ વોન્ટેડ છે, તો મુખ્ય રોલ કેવા લોકોનો છે ને ક્યાંના છે બધા? દુબઈ કેટલા લોકો છે ને ક્યાં ક્યાં ફરાર થઈ ગયા છે કોઈ તપાસમાં?
આ ગુનામાં જે નામજોગ આરોપીઓ 28 હતા એ તમામ નામજોગ આરોપીઓ અમે એરેસ્ટ કરી લેવામાં આવ્યા છે. હવે જે આરોપીઓ બાકી છે એ આરોપીઓ જે કંપનીઓ આ લોકોએ કાલ્પનિક બનાવીને ખોલેલી હતી, જે લોકોને આઈડી આપેલા હતા, જે આઈડીના અમને મોબાઈલ નંબર મળેલા છે, એ આરોપીઓના નામ તપાસમાં જે ખુલેલ છે એ જ અટક કરવાના બાકી છે. એટલે જેમ જેમ અમારી તપાસમાં એના નામ અને એના એડ્રેસો, સરનામા મળશે એ પ્રમાણે એની અટક કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
અચ્છા સર, આ રેકેટની અંદર અન્ય કોઈ મામલો સામે આવ્યો છે જેની એસએમસી તપાસ કરી રહી છે? ખાસ તો લાંચને લઈને બી ઘણું સામે આવ્યું હતું, તો હાલ કઈ કઈ દિશામાં તપાસ હાથ ધરાશે?
એ લાંચ બાબતની તો જે તે અમે ઇન્કવાયરી રિપોર્ટ કરીને ડીજી સાહેબને આપી દેવામાં આવ્યું છે. હાલ તો આ ગુનામાં જે ક્રિકેટ સટ્ટો અને ડબ્બા ટ્રેડિંગ બાબતે જે જુગાર રમાઈ રહ્યો હતો એ પ્રમાણેની તપાસ ચાલુ છે અને જે જે આરોપીઓ અમને એના પાસપોર્ટ મળેલા છે એ તમામની રેડ કોર્નર નોટિસ ઇસ્યુ કરવામાં આવી છે અને બાકીના જે અહીંયા લોકલ જે આરોપીઓ છે એના પૂરા નામ, એના સરનામા મેળવી અને એની ધરપકડની કાર્યવાહી અમારી ટીમ કરી રહી છે.
જોયું, આપણી સાથે એસએમસીના ડીવાયએસપી કેટી કામરિયા સાહેબ છે. જે રીતના તેઓએ ઓપરેશન પાર પાડીને આ સટ્ટા અને જે ડબ્બા ટ્રેડિંગનું જે કૌભાંડ હતું તેનો મુખ્ય જે સૂત્રધાર છે દીપક ઠક્કરની દુબઈથી ધરપકડ કરી છે. અરબી ભાષા સાથે તેઓએ આખું ઓપરેશન આ પાર પાડ્યું છે. હાલ તો આ કેસની અંદર હજુ પણ 160 જેટલા આરોપીઓ વોન્ટેડ છે, તેઓને પકડવા માટે જુદી જુદી ટીમો બનાવીને હાલ તપાસ શરૂ કરી છે. કેમેરામેન પ્રવીણ વાઘેલા સાથે અનિતા પટણી, VTV news, Ahmedabad.